સુરતના અમરોલી વિસ્તારમાં ધંધાની તકરારમાં શાકભાજી અને ફ્રૂટના વેપારીની પિતાની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી. શાકભાજીના ધંધાની તકરારમાં વેપારી અને તેના પિતા સહિત ત્રણ લોકો પર પડોશી અને તેના પિતા સહિત ચાર જણાએ તલવાર અને ચપ્પુથી હુમલો કર્યો, જેમાં વેપારીના પિતાનું મોત થયું, જ્યારે તેના ઇજાગ્રસ્ત ભાઈને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અમરોલી પોલીસે શાકભાજીના વેપારી શનિ સોલંકીની ફરિયાદને આધારે અલ્પેશ ભૂપત ઓગાણિયા, તેના પિતા ભૂપતજી ગગજી અને તેના ભાઈ અનિલ અને દડુ સામે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી.
સની મારું નામ છે, દેવી પૂજક.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ H4 306, એમાં 20 નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામચોક આવે.
કોણ રોફ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા, દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
કેટલા વાગે થયું ને શું કારણસર?
મને 6 વાગે ધમકી આપેલી અને 10 વાગ્યાનું કીધેલું, એટલે 10:30 વાગે આ બનાવ બનેલો છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.